નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ પર ના હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં જે શિક્ષણ સહાયક ભરતી અને વિદ્યા સહાયક ભરતી બંને સમાંતર ચાલી રહી છે, તો જેની અંદર જે શિક્ષણ સહાયક ભરતી, જેની અંદર ઉચ્ચતર અને માધ્યમિક બે વિભાગમાં ભરતી થઈ ગઈ હતી અને ત્યારબાદ કેટલાક ઉમેદવારોને ડબલ શાળા મળવાથી ખાલી જગ્યા રહી હતી અને જેને લઈને ઉમેદવારો વારંવાર માગણી કરી રહ્યા હતા કે ભાઈ, જે ખાલી જગ્યાઓ રહી છે એના માટે વેઇટિંગ રાઉન્ડ પાડવામાં આવે. તો રાજ્ય સરકાર દ્વારા શિક્ષણ ભરતી બોર્ડે જે ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર સરકારી શાળાઓની અંદર ખાલી જગ્યાઓના વેઇટિંગ લિસ્ટના 20% જાહેર કરવામાં આવ્યું છે, જેની તમે વિગતવાર તમે તમારી જે વિષય વાઇઝ કેટલા ઉમેદવારો વેઇટિંગ લિસ્ટની અંદર છે એ જોઈ શકો છો. તો 27/6/2025ના રોજ નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોની શાળા ફાળવણી જાહેર કરી હતી અને તેમને નિમણૂક આપવામાં આવી હતી. શિક્ષણ સહાયક ભરતી વખતો વખત ઠરાવો તેમજ સામાન્ય વહીવટ વિભાગના તારીખ 27/7/2018ના ઠરાવ ક્રમાંક જે કરેલો છે એ પીસીએ, અહીંયા ઠરાવ ક્રમાંક તમે જોઈ શકો. જોગવાઈ મુજબ સદર ભરતી માટેની ખાલી જગ્યાઓ, ખાલી જગ્યાના 20%, તો જે ખાલી જગ્યા અત્યારે હાલમાં છે એમના 20%, કુલ જગ્યાના 20% નહીં, તો એ જે ખાલી જગ્યાઓ છે એમના 20%ના પ્રમાણમાં ઉપલબ્ધ ઉમેદવારોની પ્રતીક્ષા યાદી 4/9 એટલે કે આજે જાહેર કરવામાં આવી છે અને ઉપલબ્ધ ખાલી જગ્યાઓ ઉપર પ્રતીક્ષા યાદીમાંથી ઉમેદવારોની નિમણૂક કરવાની પ્રક્રિયા સત્વરે હાથ ધરવામાં આવશે, જેની નોંધ ઉમેદવારો લેવાની રહેશે. તો મિત્રો, આ હતું ઉચ્ચતર માધ્યમિકની અંદર સરકારી શાળાઓનું પ્રતીક્ષા યાદી. હવે આવનાર સમયની અંદર જે ઉચ્ચતર ગ્રાન્ટેડ શાળાઓ, ત્યારબાદ ગવર્મેન્ટ માધ્યમિક અને ત્યારબાદ પછી ગવર્મેન્ટ જે સેકન્ડરી ગ્રાન્ટેડ શાળાઓનું આ જ રીતે ખાલી જગ્યાઓના જે 20% હશે એના આધારે એમને ઉમેદવારોને વેઇટિંગ લિસ્ટ પાડવામાં આવશે. તો મિત્રો, આવા જ શિક્ષક ભરતીને લગતા ન્યૂઝ મેળવવા માટે તમે અમારી સાથે જોડાયેલા રહેશો અને એ ચેનલને હજી પણ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરશો, જેથી કરીને આવનાર જે શિક્ષક ભરતીના ન્યૂઝ છે એ સત્વરે તમને મળી રહે. જય હિન્દ, જય ભારત.